પંચાયત અને કૃષિ મંત્રી સપ્તાહ કાર્યક્રમ ગુજરાત તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતના યુવાનોને સશક્ત બનાવવા અને તેમની બુદ્ધિ પ્રતિભા અને ક્ષમતાઓને તક મળે તેવા વાતાવરણનું નિર્માણ કરવા અનેકવિધ પ્રયાસો કર્યા છે વડાપ્રધાન શ્રીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજ ધાનપુર તાલુકાના શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ પીપેરો ખાતે મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી જેમાં તાલુકા પ્રમુખ અભયસિંહ સિંહ મોહનિયા ધાનપુર પાર્ટી પ્રમુખ રાકેશ ખાબડ સાહેબ પીપેરો જિલ્લા સભ્ય બાબુભાઈ બાબણીયા જિલ્લા કારોબારી અધ્યક્ષ અભય સી વી મોહનિયા ધાનપુર તાલુકા મામલતદાર ધાનપુર તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી સાથે લાભાર્થીઓને સહાય કીટ આયુષ્યમાન કાર્ડ ટેક્ટર સહાય આપવામાં આવી હતી સાથે ગુજરાત સરકારના ચોવીસ વર્ષના વિકાસ ગાથા રજૂ કરવામાં આવી હતી જેને સૌએ નિહાળી હતી આ પ્રસંગે મંત્રી શ્રી બચુભાઈ ખાબડે કહ્યું હતું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વિકાસ યાત્રાના રથ દ્વારા સરકારની યોજનાનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે છેવાડાના માનવીઓને તમામ યોજનાઓનો લાભ મળે ગામડાઓના સમૃદ્ધ બને અને મહાત્મા ગાંધીનું સ્વપ્ન હતું કે ગામડાઓ સમૃદ્ધ બને એ સ્વપ્નને સાકાર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અંતરિયાળ ગામડાઓથી લઈને શહેરો સુધી વિવિધ ક્ષેત્રોમાં વિકાસલક્ષી કામો કર્યા છે સાથે તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે બે હજાર સુડતાળીસ સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના દરેક નાગરિકોનો સર્વાંગી વિકાસ થાય તે જરૂરી હોવાથી સરકારની વિવિધ યોજનાઓ દ્વારા દરેક નાગરિકોને આવરી લઈને તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર સતત કામ કરી રહી છે જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ખેડૂતો ગ્રામજનો સરપંચો વિવિધ શાખાઓના અધિકારીઓ હાજર રહ્યા હતા રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ બી ન્યૂઝ ગુજરાતી દાહોદ